એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
અહીંયા તારી કાલ તો આખો દાડો બધા મથ્યા છો. હા, મોડાવડી બોધવા મોડાવડી બોધી દીધી, બધું કામ કરી દીધું. બધા ભેગા મળીને મારા ભાઈ, મારા દોસ્તારો બધા મળીને બધું કામ તો કરી દીધું. અને આ નોટો રમવા જવું પડે કે મારા એકલા તો મારા એકલા તો પગ ઉપલે નહીં, બરાબર છે. પણ મારા ભાઈ બધાના બધા ભાઈબંધ છે ને, ઈવન તો લઈ જવા પડે. તો ગોવિંદભા છે, પછી જેણોભા છે, એવા બધા તો મારે લઈ જવા પડે. મારે એકલાથી પગ ના ઉપડે એક તો મારે જઈને બોલાવવા પછી જ્યાં પણ એકલો મને મને જવા દે. મારા ભાઈબંધ તો બોલાવવા પડે, એટલે મારા ભાઈબંધ વગર મને ત્યાં જ ના પડે. એકલો મારે બોલાવવા પડે અહીંયા. હું એકલો જાઉં તો મારા ભાઈબંધને ખોટું નાખે. હું મારે ના જવાય એટલે હું
મારી હારી ડોશી નોરતો રમવા પિયરમાં જઈ છે ને મારે તો એકલો પડી ગયો છે. હું કરું? નોરતો રમવા જાઉં, હાલ મારા દોસ્તારોમાં એકલો આવશે ને એકલામ તો જાવું તો આમાં મારા ડોશી હતી એ વખત તો મૂન પેલા ગોબાન પેલા જીગોબાન હું ડોશી અમે ડોશી માં ડોશી તો મારા એકલાથી એવી હા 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 કોઈ ડાન્સ કરતી કોઈ ડાન્સ કરતી, પણ આ તો હારું એકલું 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 તો લાગે છે. પણ હું કહીશ ભાઈ બંધા હંગાતી યાર નોરતો રમી કાઢવો છે આજ તો. હું ખબર તો પડે આ આખા ગામના આમ બળી જાય એવું કરી દેવું છે. મારા ભાઈબંધો મને મને લેવા તો આવતા જ છે, પણ હવે આટલું ખાલી વાસીનું વાળી દો મારા દોસ્તારો મને હા મને ખબર તો પડે મારું દિલ ધક ધક કરે છે. મારા ભાઈબંધ હાલ આયા ભેગો જ છે. હું ફટાફટ આટલું વાસીનું કાઢી દઉં.
અને જાનબા, એ જાનબા,
હા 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 મારો વાલીડો આવ્યો.
આ આપણે નોટો નંબર યાબાન તમા
હા હા હું આટલું વાસીનું વાળી દઉં પછી આપું છે.
અહીંયા એમ નહીં યાર.
હા
યાર કાલ આખો દાડો આપણે બધા મથ્યા, મજૂરી કઈ કાંઈ મજૂરી કઈ મોડરી બોડી હોય અને આપણે યાર નોટો નંબર નાખી શું લાગી યાર.
બધી તો યાર વાત સાચી, પણ ભાઈ બહેન હું કહું ખબર, ડોશી આજના પિયરમાં જઈ કે આજ મારે નોરતું રમવા જવું છે.
હા હા, ઓહો ઓહો,
તે મારું આનું આજે આ બધું કોમ મારે કરવું એકલા પડશે.
ના હોય
એટલે આ ખાલી એ આટલું આટલું જ વાળવાનું છે, આટલું જ.
આટલું આટલું કઈ મોં કશું
ના હું હાલ પણ તમે તાકી રહો, ખાલી તમે સાઈડમાં જતા રહો કે તમે બધું બગડી જા.
લ્યો લ્યો.
હું વાળી દઉં અને હાલ પેલા ગોબા આવે.
હા, ઓહો, એ બાબા ગુના જાય આપણે બેને હું એકલો આવી ત્યાં નહીં યાર.
હાય હાય હા હું ફટાફટ વાળી દઉં.
તમે યાર જલ્દી કરજો ભાઈ ભાઈ આપણે યાર.
પણ આ આ આ વખતની તો મંડપની તો આખા ગામમાં બૂમ પડી જાવી જુઓ.
એ એ નહીં, આનું ચાન આપણે યાર દર વખતે જમવા જાય, હું ના જઈએ લેટ પડી ગયા તો યાર.
આ હારું થોડું પીળ્યું તો લાગશે. માર માર ડોશી હતી એક ચીવી ગરબા કરતી.
ઓ યાર, હું એ તો સાચી વાત ખરી ખરી, એ તો સાચી વાત.
હા હા ગોબરી ગોબરી.
ઓ એ હવે સાચી વાત ખરી ખરી.
હા હા તાર ભાભી થાય પાછી હો કે કોઈ કોઈ બીજું ના કહેતો પાછું.
ઓહો ના ભાઈ ના ના કેવું ના કેવું. અરે ક્યાંથી કહી દે ના હું કોક કહેવા લાગે છે.
ગોબરી હા, આટલેથી પેલા જતી રહેતી પાછી ગોબરી.
ચાનિયો ચેવું અને અહીંયા આ નોટમ યા મોડલની વચ્ચે કોઈ ફૂંડથી ફલાય.
હા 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 હા, બધી વસ્તી ગોડી થઈ જતી પાછી.
ઓહો, કોઈ ભાભી છે અહીંયા?
હા હાય હાય હાય, તારા ભાભી થાય પાછી, કોઈ અવળી વાત ના કરતો.
ભાભીની કોઈ વાત ના થાય ખરેખર. હા હા, હું અહીંયા હું ઓહો ના કહું ના, તમે કઈ કઈ હજી હજી આપણે બોલાવા જવાનું તો આની યાર.
હું આવી દઉં હાલ હાલ. હા હાલ હાલ, ગોવાભાઈ બોલાવા જવું પડશે.
ઓહો, બોલાવા જવું પછી તમે ખટકો કરો બે તું આપણે ખટકો.
હા વળી લેડો એ ગયો. આજ તો આજ તો આજ તો નાચી જ દેવું છે પાછું.
આ તો એવા નાચ્યો બા આપણે ભાભીનું હાથું આવી ગયું હો પાછું હજી.
ઓહો પાછા ઓહો, અને મારી ગોબરી તો મને હું નાચે કે મને તો યાદ આવશે.
ઓહો, મને નહીં આવે યાર ભાભી, આપણે ભાભી અંગત નાચે.
હા હા, તારા ભાભી થાય પાછી, કોઈ બીજું અવળું ના વિચારતો પાછો.
ઓહો ભાઈ, હજી તમે ના કહું હજી તમે
ઓહો પાછા
અહીંયા જ્યાં ભાઈ ગમે તે કરો પાછળ નો આટલો ઊંચો રમવાનું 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 હો પછી તાને યાર.
આજ તો રમવો તો સરસ, પણ મારી ડોશી ગોબરી નહીં હોય તારું તે. હા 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 હા, જુઓ તો ખરા કેવા ઊંઝા બધા રાય.
અહીંયા તાનિયા કાલ નહીં, કાલ આખું ના આપણે બધા માહિતી આ તો ઘર ઘર નાખોડું બોલાવે આવે છે તાને.
ઓય ના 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 જ મેળ આવે. હું મારી ડોશીને નહીં લેવા રહ્યો એટલે તો મને લેવા આવ્યો કે આજ આપણો દોસ્તારો સાર ગામમાં કોઈને.
ઓવા ઓવા, આપણે ત્રણ જીગરી છે, જીગરી, આપણે ત્રણ જીગરી ભાઈ ભાઈ.
હા, એ કે ગામમાં કોઈનો નંબર નહીં આ બધે આપણે ત્યાં છે ભાઈ.
ઓવા, અને એક વાત જાની મને ઉઠાનીએ કે આપણે ઊન આયા ન હતો આપણે તનો વચ રાખવાનો.
એક
ઓકે, દુનિયા તો જોવા વાળી જોહમ બનવા બચીએ, પણ આપણે તનો હા ને તનો કોઈ દાડો દોસ્તીમાં ગદ્દારી ન થવું જોઈએ.
ના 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 થાય.
આમ જો હવે આને ઉઠાડે ને આપણે નોટો રમવા જવાનું.
ઉઠાવો ઉઠાવો તો પૈસા જોવાના, પણ મારી ડોશી તાર ભાભી થાય પાછી ગોબરી.
ઓહો ઓહો, ચાલ એ તો બાદશાહ પણ આને ઉઠાવવાનું કરો ને યાર.
હવે ઉઠાવ પણ. હા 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 હા, જોવો તો ખરા ના ખરો કોઈ બોલાવે છે.
તાને
પેલો નોરતો રમવા નહીં જવાનું.
તાણ
ગોભાઈ, એ ગોભાઈ,
એ ભાઈ યાદો ક્યાં જઈને યાર
ગોભાઈ,
હા.
અહીંયા ઉઠ નહીં યાર, પેલો
યા હું યાર
ઓહો હો હો.
નોરતો જોવા નાચવા નહીં જવાનું.
તાન
અરે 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 અરે, તમે
અમે કઈના વાત ગોમના ગોદર કઈના બે જણા વાત જોઈ રહ્યા છો કે ગોભાઈ હમણાં આવે હમણાં આવે, પણ તમે તો હોય તો ના ખોળા પણ ના ખોળા બોલાવી રહ્યા છો.
તે તમે તો પણ જરા ભાઈ, અમે તમારી વાત જોઈને મને ઊંઘ આવી ગઈ, મને આખું બોલવા માંડ્યું.
આ પૂછજો ગીગાભાઈ ને.
અહીંયા એમ નહીં યાર, એટલે મને એટલી ખબર ના પડે કે કાલ ખાધા ખાના બપોરે કરી આ બધા પલળી ને એટલી બધી મજૂરી કરી અને એટલું બધું કર્યું, આજનું આયોજન કરીને આવ્યો હોત ને, અને અરે ઊંઘી જાય હોય શરમ આવે યાર.
હમ તારે પછી ભઠિયા ખોદ્યા તો ભઠિયા ખોદ્યા હાથમાં ચોદો પડી ગયો.
પણ જીકોભાઈ, તમે અમે તમારી વાત જોઈ છે
ગો ભાઈ, તમે વિચારતા તમ નહીં, આજ તો આખા ગામમાં પહેલો નંબર આપણે લેવાનો છે.
શી ખબર યાર નહીં. અને આ ખાધા વગર બંકુ આવ્યો, અરે ખાધા વગર બંકુ આ નોટો લંબા.
હમ હમ
અને યાર
જણાભાઈ, હું નહીં આવું.
ના યાર, તમારા લીધે મારી ડોશી પિયર ના જતી.
તારે આ કેવી વાત કરે, આપણે જીગરી ભાઈ બને યાર, આજુ રમવા ના આવે કે કેવી વાત કરી? તો પછી તો પછી અમે તો જતા પર કદી દોચી નહીં રાખીએ.
તમારે હા
હું પછી ચોખ્ખી વાત છે તો
બોલો મત, મારું ડોશીને ખબર આ બની ગયું.
હજુ જાય
હાલો ભાઈ નીકળી ગયું.
બોલ્યા વગર હોભળો તાન, બોલ્યા વગર એ ડોશી માં હોમ ગીરી આપણે ગરબા ગઈ આપણે હમ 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 પાછા.
તાર મને
હા
તાન પફાઈ પછી તું આપણે
હા,
હા હા
જવાનું ના.
હું મારી ડોશીને પિયોર જતી રહી આ આ પેલા નોરતાના રમ્યા કરીને. હું કેવું જીગાભાઈ?
ઓહો યાર, તાન તાન જતી તો જતી જ હું થઈ ગયો
તાન તાન નકર ખબર તમારે ગોવા ભાઈ ખબર નહીં હોય. નોરતા તો મારી ડોશી ચેવી ફુંદરીઓ લેતી, આટલે કૂદકો મારો છે પેલા આ કેવું કરો,
અહીંયા.
લે હેડો.
આ હા હા
એને પણ મારે યાર
અલમત ના
કેવું કરો, આ હા
હવે મારે યાર દુઃખના જબરજસ્તનું કે શું કરવાનું યાર.
ચમ ચમ.
યાર તમારે બેને ડૂચ્યો મારે યાર ડોજી નહીં યાર નોટો આવે ને કે
હવે જીગા જીગાભાઈ એક એક વાત કહું તમારે, તમે ગોવાભાઈ હોભળો.
જરા બા વાત આપણે જઈએ ડોશી હંગાત લઈએ.
હા કયો ના
તમારે ડોશી સેટિંગ કરી આલીએ. હા હા હા
આ આ નવ નોરતામાં ચક મેર પડી જા કરશું.
એ યાર હમ એમ નહીં યાર, પણ મારી વાત તો સાંભળો યાર.
પણ અને બીજી એ વાત કહું તમારે, કલાક તમારા કરમત કાઢીએ પાડી ગયા હોય તમે બે ભાઈ બંને શું કરીએ?
હા હમ એમ નહીં યાર, મારી વાત તો સાંભળો લ્યા. એ તમે બે દૂધવાળા, આ એ દૂધવાળા, તમે દૂધવાળા, અહીંયા તમારે નોતન દૂધની વાત જોવા યાર. મારે તો યાર મારે તો વિચાર મારે ડોશીની યાર મારે યાદ ના આવે યાર. તમે તે વાત કરો યાર.
જીગાભાઈ
હા ડોશીની.
હું કહું ચક બાગુ નાખે હું ગોવાભાઈ હું કહેવાનું?
હા બોલો બોલો. એટલું જો
નાખી દેજો.
હા
ચોખ્ખી વાત કહું, જો આ નોતો તો જતો રહે બરોબર,
હા
ભલે માથા ભારે ઝઘડો થાય પણ માગું તો નાખવું જ છે.
પણ
હા
એમ નહીં. આ
જણાબા
હા નાખવાનું હ.
આ દિવાળી આ દિવાળી આવે ને દિવાળી
ભલે જીગાબા ટોટે ભાજી ના.
હા હા આ કયો કહો
એને યાર માર્યો તો બધા નહીં તમે એમને શું હું કહું, આ જો નોટો તો આવ્યો, નોટો પતી જાય, પણ આજે દિવાળી આવે આ દિવાળી પર મારે ઢોલ વગડાનું હું મજે
ઓહો હો
યાર
એ ભાઈ
હો
તમે.
નહીં, હા હા હા
હા
ઓહો જણાબા મારી વાત સાંભળો કે
મારા મરણનો ઢોલ કા વિવાનો ઢોલ?
પહેરવાનું મારે પહેરવાનું ગોતા ત્યાં પહેરવાનું.
હા
જણાબા મોહણ જગ્યાએ જવાનું ડોશી વગર જો કે ઓહો
હા ભાઈ
અલ્યા તમે આવું મને માથું નાખી દઉં, હું તો કંટાળો બધું
હો
ગોવાભાઈ વાત સાંભળો,
હા હા
યાર, તમે જે વાતો કરો યાર.
હું કહું
બોલો.
હા
હા
આપણે ગયરાથી આપણો શોખ થાય હે તો આપણે જીગાભાઈ નહીં થતો હોય
પણ ડોહો થઈ ગયો તો હજી તો કોક લાગે.
તો લે આપડે તમારી દિવાળી આવતા આવતા ઢોલ વગડાઈ ગયો હો.
અહીંયા
મેં હું ગોવાભાઈ બે પણ અત્યારે હેડો આપણે નોરતો રમવા જવાનું વચ્ચે આપણી વાટ જોઈ, આપણે પેલા બધા વાટ જોઈ રહ્યા હે યાર.
ચાની પછી હા
હેડો પછી પછી પેલું એ પડી રહે.
અભય એમ નહીં, એમ નહીં. જો જ્યાં ભાઈ જઈએ પણ આપણે નોરતામાં તમે કેવી કેવી તૈયારી કરી છે નાચવાની, ગોવાભાઈ કેવી નાચવાની તૈયારી કરી છે
હમ મને તો ગોવાભાઈ તો મચ્છર છે.
તમે તો રાતમાં ડોહા તારે
અહીંયા. તમે એક તો વચમાં મચ્છર લાવો, મને મેળ નહીં પડતી યાર.
મને યાર મને મારું મેથું હોય છે, શું કરું?
આ જીગુબા કેવું ખબર ડોહા છે કે દૂધ ગાલી ના આવું
હા શીખ આખો આખો ના આમ આમ કઈ જાય હું આખા વિડીયો
અમે તો નહીં કરતા.
પણ હવે શું કરવું, મારે મેથું લોહી છે એટલે શું કરવાનું?
પથારી પીવો. પણ મેચું પણ વાત તો આવતા નહીં.
બેઠું હોય ને અમારે કેવું હતા
કેજો કેજો ફટાફટ કેવો હેડો પેલો.
ઓ ચૂપ છો. હવે હું આખો બધી વાત કરું. આપણે નોટમ જે તૈયારી કરી તમે નાચવાની, આ તો વિચાર આ વટ રાખવાનો આપણે નોટમ. એટલે તમે જે નાચવાની જે તૈયાર કર્યો મને બતાવજો. હાલ બી બતાવજો ભાઈ તમે બે બે પણ હું ફાઈન બતાવો યાર.
પણ હું તો નાચે
તમે બતાવો કે નહીં?
હું આવતું ના આ દર વખતે ક્યાં નાખો પણ જલ્દી નાખજો વગર નાખજો.
હું તો નાચવાનો છું. હું કહું, હું મારા ડોશી ગોબરી એથી બે જણા એ હોમી ઓમ ઓમ કરે, હું એ ઓમ કરી.
હમ હા જબરજસ્ત ત્યાં
હા હા હા.
પણ ડોહા આવી તો નાખવા ના હોય.
પણ અમે બે શરૂથી અમે જેટલો નોરતો બંધાણ્યો એટલે આવી રીતે જ નાચ્યો.
બસ બસ અમે જોઈ લે જો દાન નાખ્યું યાર એમ નહીં પણ વાત તો આપણે તમે વાતાજી ઓય તમે હતા તમે
હવે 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 તમે બતાવ, તમે ડોશી અંગા ચમ ચમ નાખતા હતા?
પણ મારા ડોશી મને તો હવે ભય હું જુઓ.
અને પણ તમારા ડોશી મારે તો ડોશી જ નહીં ત્યાં પછી એ વાત અમે નાચવાનું દેજો.
ના બતાવો. હા
હા જીગુબા.
હા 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 ગોવા તો જબ્બર નાચા છે મારા કરતી.
આજે એ જબ્બર નાખી યાર.
હા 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 હા, જબ્બર નાચી.
અરે નવરાત્રી લટ નાખતી ના જો બરાબર મોટો વાતાની મને તો થાય
હા હા, તમે તમે હવે જીગાબા, અરે જીગાભાઈ, તમે મારા કને નેના છો, એ મારા તમે ભાઈ છો, તમે ઓઢા જ છો હાલ તો.
હા હા ઓય ઓય
હું કેવું તે તમે ઓઢા પણ નાખજો વાળા અમે જોઈએ આજ.
ઓય ઓય ઉભા મને નાચું તો ઉઠાન નાચો નાચો ઉભા થાય જજન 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 જજન.
હા નાચો, હા નાચો નાચો. હા
અને મારી ચોકા મોં દે વાટે વાટે જબ્બર નાખો જજન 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 જજન.
ઓહો હો હો.
બધા જબ્બર નાખતો દે. પેલા તો મારો વાટે તો નાચવા પણ આ તો ઉંમર થઈ એટલે હું ભૂલી ગયો બધું.
જીગાભાઈ નાચામ ના નાચામ પેલા આપણે બધી વસ્તી વાટો જોઈ રહ્યા બધું.
હવે રાજ્ય રાજ્ય બધું
લે હેડો, જાવું તો
લે હેડો તાર.
મોટો આ ખાટલો ઉભો કરવાનો ને ગવાનો
પડશે જ.
ઓહો આટલું
આ કરજો.
એ ખાટલો ઉભો કરીને જલ્દી ફરી મોડું થાય આપણે.
હરો
આજ આપણા ગામમાં ત્રણ ભાઈબંધો આ જણ બંકા આયા અને
ત્યાં જાની આખું આખું અલગ વટ રાખવાનું હોય.
લે
હા એવું એવું કરવાનું કહો ભાઈ, શું કરવાનું? આવડે કે ના આવડે પણ આમ છોડી જ મેકવાનું પાછું.
ગામમાં
ચાલ પછી હું
જણા કાકા ગામમાં બધી વસ્તુ જોયું છું કેવું છું
હા હા હા
હું
કે રાતે ત્રણ બંકા આયા હતા થલવાડાના,
હા,
જાના
થલવાડાના ત્રણ બંકા આયા હતા.
એવું જ કરવાનું પાછું. હા હેલો,
વાહ વાહ લે
હા આપણે બંકાને મને હેડું પડી હું ગઈ
મોહન, આ જીગુબા, જણોબા, ગોબા ને આબાન તા જે આયા નહીં.
શીખી ચમ ના આયા હજુ સુધી?
ઉભો થાય જોજે પેલી બાજુ. નહીં તો દેખાતા જ નહીં.
જોજો
પેલા અગિયાર વાગ્યા, આ નોરતો પતી જવા આવ્યો ને હજી આયા નહીં. આવો વાટ જોઈને બે. હા, હાલ પિક્ચરે બંધ કરી નાખ્યો.
કઈ ના બેસી રે, આપણે તો પણ આયા નહીં
તાણ
હજી આયા નહીં. પાંચ મિનિટ થઈ
સાચી વાત જો જય કે.
તાન.
હા, આઈ ગયા, આઈ ગયા. જીગુબા, જણોબા ને ગોબા આઈ ગયા.
આપણે તો
હાલ તો હાલ તો નાચી જ કાઢવું છે. ઘણા દાડાથી નાચ્યા નહીં ને બાર મહિના થઈ ગયા.
જબરજસ્ત નાખવાનું હું વાત કરો.
અલ્યા ગોબા,
ચાલ અરે આ છોકરા આયા તો ખાલી ભાઈ છોકરા આયા
હા હા,
જરા કઈની વાટ જોઈ રહ્યા બા.
કોઈ
કઈ ના વાટ જોઈ રહ્યા?
અમારી વાત જોઈ રહ્યા
નવ વાગ્યાના બે, નવ વાગ્યાના હોય.
ચાલ એમ નહીં પણ એને માં વાત તો આપજો.
પબ્લિક આપણી વાટ જોઈ રહી ને આપણે તો.
હા કયો
હું તો આપણે બધા મહેનત કરી આપણે છોકરા નતા આયા પણ જો તમે યાર એક આટો ઊંઝો તો તમે ડોશીનું કામ કરતા હતા એટલે યાર આપણે હું ખટકો પડે
યાર હું કહું ખબર તમને,
પણ તમે જીગુબા તમારા ડોશી ને કે તમે વિચારમાં ઊંઘી ગયા હતા.
એ નહીં યાર મને તો નવરાત્રીની યાર કાલ મજૂરી કરી ખરા બપોરે.
મારા ગોબરી રહી ને એ જઈ ના પિયરમાં, તે મારા ઘરનું તો યાર કોણ તમારા ડોશીને તમને ખબર ના પડે.
હા
મારા ડોશી આવડા આવડા છોકરા બે મેકીને જઈ છે, તે મારા ગોદ ધોવી પડે, મૂતરાવણ કે પપ્પા મારે ઉતરવું છે,
એ નહીં એ નહીં યાર
જણોબા જણોબા એમાં આયા લાગે મને.
મૂતરવા જવું પડે, પોતું મારવું પડે, પછી વાસણું કરવું
એમના વાત તો આપણે એ નહીં
જણોબા જણોબા જણોબા
પડે.
એને વાત તો આપણે યાર જનાબા, તમે બધું તમારે તો યાર ડોશીઓને યાર વાતો કરો ને કે મને બહુ દુઃખ થાય.
હા, જેમ
તમે બધા બે બે પાનેલા, હું એકલો વાંધે કે યાર મને
અમે ચિંતા ના કરો, દિવાળી આવતા તો તમારો ઢોલ વગાડી દેવો.
જનાબા
કે કે ઢોલ
હા,
ગો પણ જનાબા બેસાઈ નાખો અને પહેરાઈ નાખો.
તો અહીં નહીં.
ભાઈ નાવો તો છે જ, અમે ખોરીએ જ છીએ.
હા, આ મારા બારમાં છે ને તમે ખોલી આપશો.
અને આપણે નોટો નહીં રમવાનો થાય, નોટો નહીં રમવાનો થાય તો સારું કે યાર
ના ના, મનો તો હેલો હેલો હેલો.
હા,
હેડો બધા, હેડો હેડો હેડો.
આજ તો હું ગાઉં એવું નાચો, પણ મારી ગોબરી વગર તો મને હારું હું તો લાગવાનું જ છે.
તાની યાર.
સાડા અગિયાર વાગી જાય છે.
પણ ગમે તે પણ જે તે મારા ભાભી કહેવાય યાર, તમે સમજતા નહીં હો ભાઈ.
હા, તમારી બેનીએ પાછી ભાભી કોઈ બીજું ના વિચારતા.
ઓ યાર, ભાભી તો આપણે એવું ના કહેવાય, ભાભી થાય.
તમારી બેના.
જો જા ભાઈ, ચોખ્ખી વાત છે, અધમ તો આપણે અડધા મંદિરમાં તો આવી જ ગયા છે બરોબર.
હા હમ હમ
પણ હું એક વાત કહેવા માંગુ છું કેવી કે આપણે નોટો નાચીએ વાકન તો આપણે પબ્લિક જોવા વાળી હશે ને, જોવા વાળી એ લાગવું જો કે માછા ત્રણ જણા નાચે ને ત્રણ જણા.
હા, કયો
અને આપણી તો કેવી વાતો, આપણે બધા થલવાડાના બંચા અને બીજા એવા ગામના શંકા, સમજ્યા કા?
હમ
ઓહો હો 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 હો, તો નાખી જ લેવું વાત તો.
અહીંયા એક જ તો રિયામાં પંકોય નહીં શિવ ઓ પણ હોય તો ડોશીનું કામ કરી કરી ઊંઝી જાય, જો ઊંઝું તું આમ કરી તાનિયા જો ઊંઝું તું
પણ જણાબા, તમે શું કેવું?
કયો કયો કયો.
એની
ડોશી રાત દાડો કોમ કરાય કરાય થકવાય નથી, પણ ઊંઘું ના થાય, શું કરું?
એમને તમારે તમારી તમે કેવા લાગો કામે બંકો કોને કે આજો બંકો જો ડોશી ને કે કોને કો કામ જ કહું ના પણ અહીંયા એ કઈનું નામ બંકો કહેવાય, સમજ્યા કે તમે? જો હેજો પણ નોરા એમના નોટમ લંબાનું તાનિયા અમે
ના ના, હાલ આ બધી વસ્તી વાત જોઈ રહી છે આપણી. અરે ના, આજ તો નાચી તો કાઢવું જ છે મને.
એને પણ મારી વાત તો આપણે યાર, હું ક્યાં માંગુ યાર, આપણે યાર આપણે તૈયાર કરીને આપણે નહીં નાખવાનું તાન પછી
અરે હું નાચતા નાખતા તો મને યાદ આવશે. હા, કયો નાખવાનું તો સર. આ કેટલું
મારે નાખવાનું.
તો પછી
આ કાલ આપણા સવારમાં વહેલા કેટલા વહેલા ઉઠ્યા હતા, ત્યાં બધું કેટલું આ કવાય કટર મારી મુએ.
તાની યાર
અને આ કટર મારવા મારવા મારી ડોશી રિહાઈ જતી, બે છોકરા મિલી. બોલો હેડ, હું કરું?
તો ડોશી તો જાય યાર, ડોશી માં જાય આખો દાડો યાર તાને એમ નહીં.
પણ અત્યારે આ નાચ આ નાચવું તું તે નાચવાના કરીને તો મારે વાસણનું વાળી નાખવું પડ્યું. મારા આજે તો ખાવાના વાહન બધા પડી.
પણ મારી વાત તો આપણે
બોલો, કોણ કોણ કરશે? વાળા કોઈ નાચીને મારે જઈને કરવો પડશે.
એના માં વાત તો હવે યાર ગોંબા મૂક તો યાર, ગોંબા તો આવતા આવતા
આ કયો
હા, બોલો બોલો.
તમે તો પાછી રહ્યો યાર. પણ મારો હતો જો આપણે અહીંયા પહેલા મંદિર દર્શન કરતા અહીંયા પછી વાંકણ નાખવાનું, આપણે વાય વાંકણ કરવાનું એટલે આપણે ત્યાં આપણે યાર ગામમાં તમે યાર કેવી વાતો કરતા ગામમાં વટ નહીં નાખો, વટ નહીં નાખો તો વટ નાખો એ નાખ્યો પછી હો
હમ નાખવું તો પડશે તારું, નાચ્યા વગર ચાલશે નહીં. ના, નાખવાનો તો સાહેબ, પણ મારી ડોશીની તો યાદ આવશે. મારી ડોશી તો પોર તો હા આટલાથી ફૂંદડી મારતી છે, પેલા જ આવતી અત્યારના શેઠ પેલા શેઠ પાછી મારકાના આવતી.
યાર. આ યાર તમે યાર નવાઈના ભાઈના મને યાર જીવ બાબા કરે હું વાંધો કે તમે યાર દોજી દોજી ગાની યાર નાઈ માં તો નાઈ નતો નંબર યાર.
તમે ચિંતા મત કરો, મારી વાત સાંભળો. તમે
હું યાર તમે વાતો કરો, મારે એકલા જીવ બાબા કરવાનું યાર, હું વાતો કરું.
તમે ચિંતા ના આ દિવાળી નહીં પણ આવતી દિવાળી તમારા વિવાહ ઢોલ અમે બે ગો ભાઈ બે જણ ના વગડાઈએ
પણ
હા ના જો
તો કહેજો ભાઈ.
અરે કોણ થલવાડાના બંકા
ભાઈ તમારા ગળાની શોખન ભાઈ.
ગાન છો કઈ તો મારો જો ભાઈ દિવાળી ઢોલ વગડાવો પૈસા ન કરજો, આપણી ડોસી તેનો નહીં કટ થઈ જાઉં હો પછી નહીં રાખું હું તો જતો રે પછી હો અલગ થી હોય
હા ગળાની. હા હા હા
ના પાડ્યા તો મારે ડોશી લઈ જાજો જીગુભા.
તો હું તો લઈ છે પછી હો તો ભાભી તા તો હું થાય હું તો લઈ ચાનું હોય તાને
હા હા હા.
હું ભાઈ ગોબરી ની હાલ મારા હળો છોકરો બે બે જો બધી વાત પડી મેલો આપણા.
તાને અહીંયા પણ મોજે વાજે પણ તમે આમ તાને એ નહીં અને ડોસી ડોસી કરે જો ડોસી ડોસી આજકાલ કોનું તો ગળાની ચોકે તમારે ડોસી હું લઈ જવાનો છું હતો અને ચોખ્ખી વાત છે તો તો ભાઈ યાર બોલતી નહીં એકલી કઈ હું તો આને આખું તારા ડોસી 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 કરી જેવી હું એકલો વાઢું કરી યાર.
હા હા બધી જે બધી વસ્તી વાતો વાતો જોઈ રહી છે. હું કઈ છે? હા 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 અચ્છા અચ્છા. ભાઈ યાર બીજું કઈ પણ મારી ડોશી તો મને તો હું તમને યાદ આવે કે ના આવે તો મને તો યાદ આવશે, કારણ કે મારી ડોશી તો મને એવું આમ શું કરતી ખબર, વઘારેલો મરચો ઘેરથી લઈને આવતી પાછી બાજરીનો રોટલો.
જીગુબા હું તો ડબ્બા લાગે હું છોકરા તારે નાખવાનું ડબ્બા હું પછી તાને. હા હા બાજુ તો આવી ગયા બરોબર.
હમ
તો પછી આપણે ભાઈ દર્શન કરીને ફટાફટ જવું પછી ઓહો પછી શું કેવું છે તાને શું કેવું છે જ્યાં
ના તું તો પડશે જ પાછું.
નાચા કાં નહીં ચાલે તાર.
આપણે ઉઠવા કહીશું ઉઠવા તો મજા આવશે ઓહો ભાઈ.
હમ હમ હમ
તો આપણે યાર ઉપલે ગામમાં યાર રંગ રહ્યો ઓહો પછી આપણે યાર આજે કઈ ડિલે કરે જો પહેલું નહોતું હોય બરાબર આપણે નવું દાડા નાખવાનું હોય
ના આપણે જલ્દી જલ્દી ફટાફટ દર્શન કરી લઈએ.
ત્યાં પછી ત્યાં હોય થોડું નાચીએ દંશે કરવું પડે ભાઈ તાના એ ગોગા બાપા વગીવાળા ગોગ મહારાજ બાપા તલવાડાની ભૂમિકા પર તમે વાહો કરો ને એ અમારું મહત્વ.
અરે ભાઈ નાચવું તો પડશે જ પાછું. ઓહો લે ભાઈ આપણે દર્શન કરી લ્યો.
હા અને હા અને લાજ લાજ રાખજો ને દયા કરજો ને.
હા મારા ભેગા રહેજો પાછા. આવો કર. હમ
જય ગોગ મહારાજ બાપા ને પણ જો ડિસ્કો કરવા ને યા ભાઈ ડિસ્કો કર્યો એમ મંદિરમાં ત્યાં ડિસ્કો કરવો ભાઈ.
હા ફટાફટ હે કરવો પડશે. હા
આપણે મોડું થઈ ગયું કે તો આપણે દર્શન તો થઈ ગયા બરોબર ગોગ મહારાજના આપણે વગીવાળા ગોગ મહારાજ દર્શન તો થઈ ગયા.
હમ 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 ઓહો
હવે આપણે નોટો તો આવી ગયો અને આપણે આવીએ ગયા આ વાકાન જગ્યા પર આવી ગયા જો નાચવાનું કન જો બરાબર.
હમ ઓહો ઓહો
તો હવે આપણે ચાલુ કરો ને ભાઈ તું ચો જુલિયા શું કહેવાય?
હવે નાચો તાણે હેડો. શું કરશે?
હા ભાઈ અહીંયા બધા તૈયાર તો થઈ ગયા બરોબર છે પણ આપણે નાચવાનું છે કે તો ભાઈ આપણે ડીજે કે પેલો ફોન ચોથી લાવશું?
હા હમ હમ
મારા કને ફોન તો
હા તો વગાડા વગાડા તાર.
ના હોય ત્યાં વગાડો કે યાર
હા પેલા કેવું પડે કે
હા વગાડવા કે તાણી યાર આટલી કર
તો આને યાર વગાડજો જલ્દી ફટકન.
જો ફોન તો હેવી લાવ્યો હમણાં જ,
જલ્દી ચાલુ કરો.
ના હોય નવો લાય એ કે તું યાર મજૂરી તારા ખમતું છે જો અમારે યાર અમે
નવો લાવ્યો હમણાં જ.
અમે યાર હવે ગહેરા થયા.
ચાને
આર્યું ગીત, આર્યું ગીત
હા
હવે તમે જલ્દી ચાલુ કરો ને.
વામેલ દઉં
હા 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 નાચો તાર.
યાર ગરબડ આવે ના કોઈ સમજો લે જાની આપણે નાચવાનું કરજો તાને નાચવાનું કરો. એ હે માતાજી જો નાચજો ભાઈ તાની યાર જબ્બર વાગે થાય.
મારો જબ્બર વાગા પાછું. હા.
ફોટો હારો આવ્યો ઉપર ના કોઈ.
ઓય ઓય જબરજસ્ત આવે યાર.
હે આયા સો મહિનાના રૂડા નોરતા.
હે આયા આયા આસો મહિનાના નોરતા.
આયા સો મહિનાના રૂડા નોરતા.
હે આયા આસો મહિનાના રૂડા નોરતા.
મારા ઢોલેડા ઢોલ રે વગા, હે રૂડા ઢોલેડા ઢોલ રે ભાઈ મારા આયા સો મહિનાના રૂડા નોરતા.
હે આયા આયા હે આયા આયા આસો મહિનાના નોરતા.
હે આયા સો મહિનાના રૂડા નોરતા. વગાડો, વગાડો, બાપ. બા કોલેજ, બા કોલેજ,
આ બાકી
એ સી વામો વામો.
જય હો, જય હો, જય હો.
એવા ગોમના સોનીડા તન વિરોધ કરું.
એવા ગોમના હોનીડા તને વિરો રે કરું.
એવા ગોમના સોનીડા તન વિરોધ કરું.
એવા ગોમના હોનીડા તને વિરો કરું.
મારી અંબે માની, એ મારી મેલડી માની, એ મારી અંબે માની નથડી ઘણી લાવ. ભાઈ મારા ભાઈ આયા સો મહિનાના રૂડા એ
હે આયા હો મહિનાના રૂડા નોરતા.
એ આયા સો મહિનાના રૂડા નોરતા.
જય હો.
વાહ વાહ સિંહણ, વાહ સિંહણ, વાહ વાહ. વાહ મોજ, વાહ મોજ, વાહ મોજ. અને અમારા કુણાલભાઈ અને અમારી ધવલની ફરમાઈશ હોય ભાઈ, સાહેબો રે ગોવાળિયો રે તારો સાહેબો રે ગોવાળિયો વાલા. એ સાહેબો રે ગોવાળિયો રે તારો સાહેબો રે ગોવાળિયો.
એ હું રે ગોવા.
એટલે હું કહું છું જ્યાં જો આપણે હું તો ચોખ્ખી વાત કરી દઉં, જો આપણે ડીજે તો લાવ્યા હતા બરોબર, ગાડીવાળું તો ડીજે આવ્યું એનું જે કામ હતું એ બધું પતાવી દીધું બરોબર.
હા
અને આપણે નાખવાનું નાટ્ય હતા નોટવાનું, તમે ખરેખર કહેજો છે મજા આવી તમને?
મજા આવી ગયા. હા હા મજા આવી ગયા.
મજા આવી.
તાપ તાપે તો થઈ તો ગયા.
અને તમને આમાં યાદમાં પેલી ભાભી યાદ આવતી, ભાભીને ડાયલોગ મારે કે યાર ખરેખર મજા આવે છે.
જબ્બર આવતી તો હતી, પણ હવે શું કરવું?
ના કોક કે કે ભાભી વિશે કોક કે કે અત્યારે જતા નહીં પછી ઘેર.
ના, મારી ગોબરી તો હું એક વાત કહું, હવે ઓય નાખતા ને ઓય નાખતા
હા ઓહો
એ કહું કરતી ખબર, હવે બે જણા ઘેરથી મરચું રોટલો બે લઈને જ આવીએ.
ના હોય. હા
સો વાગે ને સો હજી તો હોય મંડળી ચાલુ એ નથી, અમે બે આવતા હોય કઈ હું ડોશી બે ગોબરી બે અને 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 પેલી કલજી દેખાય એ કેમ બે જણા બેસતા અમે.
ના હોય. હોવા કોઈ બા હોવા તો કઈ જ્યાં ભાઈ ડોશી વાત હું તે મોટી.
હા, અને એ મારા મોઢામાં મરચું ગાલે અને એક મારા મોઢામાં ગાલે.
ઓહો હા હા એવું ના કહેવાય, એવું ના કહેવાય, છોકરો બોકરો બધું પગલું પગલું
હા, અને પાછા કે હવે બધા આવી ગયા મોરે બી બે નાખતા ને મારી બેટી આટલા કૂદકો મારા મારા કાનાથી તે ઠેઠ પેલા જતી રહે. અહીં કૂદકો મારી મારા કાના આવે અને હું પેલું નાખું આમ કર્યું આમ એક જ ઠેઠ આટલા આવતી રહે.
ના હોય. હું કયું ના હોય તાની યાર ખરેખર
તારા બધા એવું કરતી. તારા નાચ તો મારું હારું બધું સપનું તો મારું અધૂરું જ રહી ગયું.
હજુ એમ નહીં પણ હવે જ્યાં બા વાંચો આપણે જો આપણે પહેલું નોટું આવ્યું બરોબર, પહેલું નોટું છે કે નહીં? એટલે હું તમને શું કહું, આપણે પહેલાં નોટામાં તો ડોસીને એટલે આપણે કાલે ફોન કરીએ તમે હા હા તો કહો ભાઈ અમારે નોટો આવે, અમારે નોટોમાં ડોસી વગર રમવાનું મજા આવતી નહીં બરોબર. તો આપણે ડોસીને બોલાવી પડે યાર, અમે નોટો આટલી બધી મહેનત કરી તો પછી યાર તો પછી ઊભા હોય એ નહીં.
આપણે આપણે ચાર જણા જઈને લેતા આવીએ. આવે તો
આપણે તમે એવું હોય ને તો એકલા હોય તો આપણે અમે ગોબા અમે આપણે હાથી હાથી જોવા ગોબા તમે તો યાર બોલે ડોસી તમારે નહીં યાર
જણાવા
હા
બોલે
વાળા ડોશી ને આપણે બેના ડોશી ઘેર ધોકો લઈ બેસીએ. હેડવાન કરો.
હા હેડો. અને આપડે
એક વાગ્યો
યાર
કાલ વિચાર છે સવારમાં આપણા છોકરો આપડે તો બધા જઈ જઈને હુઈ ગયા, તા થાકી ગયા.
છોકરા થાકી યાર, આપણે ના થાકી.
હા આ નહીં, હા પ્યાલાનું જીભ મારવાનું જબરજસ્ત.
હું આપણે તો પ્યાલાનો જી કાઢ્યું હું વાખણ આવ્યો યા
હા, અને હાલના છોકરા આપડે જેમ ના ખમી કે આપડે તો એવા કૂદકા મારે છોકરા તો ચેડિયા
એ નહીં અને એ નહીં આ નહીં આપણે કાકો ભાઈ દેશી ગાયનું પેલું મખણ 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 ખરાય કા આમ વાકડી પર લાવે પેલા એમો પેલા હું કે દીકરા હું આપણે આમ કઈ લપ લઈ મુદાન કાઢી અને કોઈ ખાવાની મજા આવી જાય છે.
હા હું કરતા હતા.
આમ
હા હા હા
જણાવા ગૈરા કરી ગયા ને અત્યારે કોઈ નહીં કરવાના.
બાજીની
હા, હું એ જ કહું, હું હમણાં નાખતો તો હું જોતો હતો પેલા છોકરા હા, હું આવું કરતો હતો, બોલો.
અને પેલી અને નહીં
અત્યારે તો ભૂલ હારો નહીં આવતો.
અને પેલી પેલા ગયરાની કહેવત નહીં, ગાડો તો ગયરા જ માને હોવો પછી તો પછી આપણે હેચો આપણે આપણે અને
હા હા, હે એટલે ના હે હવે આડું ભાઈ છોકરા ઘેર એકલા, આ તો બાર એક વાગી ગયો, છોકરા ઘેર ભરતી ભરતી ઊભા થા.
ચાને અને અને એક વાત કહું તો મન બીજી
પેલા મારા તો કોઈ ડોસી બોસી નહીં ને આપડે ડોસી છે.
હા, મારે ચિંતા હે યાર.
અને તમે
લે હેડજો હેડો.
યાર.
મારે એક વાત કહેવી પણ આપણે અત્યારે જઈએ વહેલા તો આપણે વહેલા ખબર ઉઠીએ તો કાલે આપણે ચૂંદડી બુંદડી ભરવાની હોય તો કે આયોજન કરતા ફાવે, સમજ્યા કે તમે?
હા, કે કહો. હમ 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 મચ્છર તો લોહી પી ગયા.
ઓ અને.